ફાઇનલી મિત્રો ખાડું આવી ગયું, પાણી પાણી પી લીધું છે અને હવે આપણે કરવાના છે બપોરા. બધા થઈ ગયા છે ત્યાર. અહીંયા જોઈ લો બાજરાના રોટલા. રામભાઈ આપણું ટિફિન ઉતારો.
હા માતાજી,
દહીંની કઠિન બાજરાના રોટલા છે, હું તો કઈ ખાતો નથી ભાઈ. ક્યાંથી?
માતા મને કામડા અમારે ઉપાડવા છે.
અહીંથી વડલેથી જ્યાદા બોલે છે એટલે વાસણ પણ જોયે તો હું કઈ કા ધોઈડો જાઉં છું, વાસણ લેતો આવું છું. ભાઈ ધીરા રહેજો, આ બધા ખાઈ લઈ હું ક્યાંક રહી જાય એકલો. વાટકા પણ લઈ લીધા છે ને ખાઈ પૂગી જાય ઓલા ક્યાંક મારી દહીંની કઠિન રોટલા ખાઈ જાય નહીં ભાઈ. મોજ કરો, એ રાખજો, આ મારી પ્રસાદ નહીં રાખે.
જય ભોળાનાથ.
રામભાઈ પ્રસાદ રાખજો. આમાં છે દહીં બરણી ભરેલી,
વાસે રમો અમે ખાવાનું.
પ્રસાદ છે રવો આપા ગીગાની પ્રસાદ. હાલો હવે જમી લઈ.
જય માતાજી મિત્રો, હું છું રામભા ગઢવી અને હું ને કાનભાઈ જઈ રહ્યા છીએ માલમાં. જો આ પણ કાનભા છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મોજમાં? તો બધા મોજમાં જ હશે અને હું પણ એકદમ મોજમાં છું. ઘણા સમયથી આપણે મળ્યા નતા, તો આજ મને એમ થયું કે હાલો આજે ફ્રી હતો તો ભેહુંમાં જાઓ અને હું રામભાઈને લઈને તૈયારી જાઉં છું ભેહુંમાં. ભેહુંમાં છે ડોહલમાં અને અમારે મહેમાન આવ્યા છે, બે ભાણિયા ભાઈ છે. તો અમે જાય છીએ હું રામભાઈ હાલીને ભેહુંમાં, અને આજે ભેહું છે આપા ગીગાના વડલે નજીકમાં, તો અમે બે ભાત લઈને પાછળથી જઈએ છીએ. વાગ્યા છે દસ. દૂધની ડેરીએ કામ કરીને હવે જાય છીએ ભેંસુમાં. તો આગળ આગળ મળશું, કન્ટિન્યુ રાખજો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે આપા ગીગાના વડલે. હવેડો કરી દીધો છે ચાલુ. વીસળીને હાઈ ક્લાસ અમારે અહીંયા મહંત છે બટુક મહારાજ, એમણે ચાલુ કરી અને કઈ ઘટે છે. અત્યારે ચાલુ જ છે પાણી. આ વડલે આપણી ભેહું આવીને બેહવાની છે અને આવી ગયા છે આપા ગીગાના વડલે. હું રામભાઈ બે, ભેહું હજી આવી નથી, તો આપણે જઈએ અને આપા ગીગાના દર્શન કરવી. હાલો, ઝાડવાન કઈ ઘટે નહીં એવું છે બધું. ભાઈ ભાઈ જોઈ લ્યો તમે એકવાર નજારો.
આપણે કેમ કેમ જાય?
જરૂર ને જરૂર એકવાર આપા ગીગાના વડલા દર્શન કરવા આવો અને આનંદ માણો. વડલો પણ ઘેઘૂર છે ભાઈ, વાતાવરણ અદ્ભુત છે. ઉનાળાનો સમય છે પણ મજા આવે બસ એક આ જગ્યાએ જ.
જય આપો ભીગા.
હે ગીગડા પીર, આપા ગીગા અહીંથી હાલીને ગયા હતા હતાધારા અને અહીંયા રોકાણા હતા ને એ આ જગ્યા છે આપા ગીગાનો વડલો. અમારે મહંત બટુ બાપુ ગયા છે બહારગામ, એટલા માટે જો એણે આ દઈ દીધેલું છે, નકર તો ચોવીસ કલાક માટે ખુલ્લું જ હોય. જો અહીંયા ચોવીસ કલાક દીવડો ચાલુ જ હોય. જો આમાં કોમેન્ટમાં બધાય જરૂર આપા જય આપા ગીગા લખી નાખજો.
જય આપા ગીગા. વિજય એ સાયા મૂકતો આય. હા બોથિયાળ બોથિયાળના કાન છીર્યા હે ભાઈ, જોઈ લ્યો, કુકડિયા થઈ ગયા. બાપ વાતડો મારો આવે મારી પાસે, મારો હાવજો વાતડો. કેવા માણસો છે એમ. આ છે અમારે યુવરાજભાઈ ગઢવી ભાણિયાભાઈ, વેકેશન કરવા આવી ગયા છે. આ છે વિજયભાઈ, ફૂલ ભાણે અટાણે જામફળ ખાય છે. મજા આવે ને યુવરાજભાઈ? તો વાંધો નહીં. પોર વેકેશન કરવા અંધારીમાં આવ્યા હતા અને ઓણ આવ્યા છે ધાંધા નેસ, બરોબર ને? તો ભેહું ભેહું પાઈ લઈ, ટાઢા કરી લઈ અને પછી બપોરા પાણી કરીશું. જય માતાજી. જવા દે ટોપાણ, જાવ. હિંગ ઢેબ પડા પડા.
મોરલી હજી સાંદલ જોઈ ખાય. ઘે ઘૂર વડલો છે, કઈ ઘટે નહીં એવો ભાઈ, કોળાનો છે. અને ખાડું તો આપણું આવી ગયું છે ટાઢું થઈ. અને ધ્યાન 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 ઢીબરો ગ્યા ગ્યા ગો હાંડળું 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 હાંડળું. શેડ બહુ છે, શેડ ભડા ભડા. ભૂકીના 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 ભૂકીનો. જો આના કાન ચીરાવ્યા હતા આપણે. આ છે આપણી વાતુડી મિત્રો, ઘણા દિવસથી તમને દેખાડી નથી તો દેખાડી દો. મારો કાળજાનો કટકો વાતુડી. બુકરો બુકરો જોયું, બુકરો બુખરા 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 બુકરો. ભરતભાઈનું ખાડું. ધ્યા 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 ધ્યા. મોર મોર વેગડ છે આનું નામ, વેગડ. હુબળો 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 હુબળો. બાપ આવે, મારો હાવજ આવે. હુબળો હાંડળું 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 હુબળો. બાપા ધમાલ. વડલા તારી વરાળ એનું પાંદે જ પાંદે જ પરવરી. મીંઢી આપણી જો મોલ કરે, વડલાના પાંદડા ખાય. મંઢા મંઢા મીંઢિયા. ફાઇનલી મિત્રો ખાડું આવી ગયું, પાણી પાણી પી લીધું છે અને હવે આપણે કરવાના છે બપોરા. બધા થઈ ગયા છે તૈયાર. અહીંયા જોઈ લો બાજરાના રોટલા. રામભાઈ આપણું ટિફિન ઉતારો.
હા માતાજી,
દહીંની કઠિન બાજરાના રોટલા સિવાય હું તો કઈ ખાતો નથી ભાઈ. ક્યાંથી?
માતા મને કામરા અમારે પડવા.
અહીંથી વડલેથી દાદા બોલે છે એટલે વાસણ પણ જોયે તો હું કઈ કા ધોઈડો જાઉં છું, વાસણ લેતો આવું છું. ભાઈ ધીરા રહેજો, આ બધા ખાઈ લઈ હું ક્યાંક રહી જાય એકલો. વાટકા પણ લઈ લીધા છે ને ખાઈ પૂગી જાય ઓલા ક્યાંક મારી દહીંની કઠિન રોટલા ખાઈ જાય નહીં ભાઈ. મોજ કરો એ રાખજો, આ મારી પ્રસાદ નહીં રાખે.
જય ભોળાનાથ.
રામભાઈ પ્રસાદ રાખજો. ટાઢો છે. આમાં છે દહીં બરણી ભરેલી
વાસે રમો અમે ખાવાનું.
પ્રસાદ છે રવો આપા ગીગાની પ્રસાદ. હાલો હવે જમી લઈ.
હા, અમારે તો દાંત કાઢે છે, ચા ભાવતો નથી ને પીએ. આવો ડાયરો આપા ગીગાની પ્રસાદી લેવા રોંઢાનો ચા પી છે, ભેહું બેહાડી છે અહીંયા અને ચા પાણી પીધા છે. અને અમારા મામા બીજી રકાબી પ્રસાદી લીધી છે. પ્રસાદ તો ન કહેવાય, ધરો માર્યો કહેવાય. તો આમ મામા દેખાડો વિજય.
હવે પૂરું થઈ ગયું સાહેબ.
હા, રહ્યો. લે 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 લે, તારો વિડીયો ઉતારો.
જોઈ લેવાનો નાખ દે. એમાં લે.
લે લે.
મારે કહે તમારે
બસ બસ મોરો તો બહુ ખાસો લે.
આપણે એમ લેવાનું.
હા, તો ઈ હું એ.
વિજય બસ. ભૂડો ફીંગો.